નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ ખૂબ સરસ મજાના એક ઘઉંના ઘેરામાં કે જેના એક એક થુંબડે દસથી બાર દાંડલીઓ આવી છે, કે જેમાં ખૂબ સરસ વાવેતર છે, એક ધારા આ ઘઉં છે. અને એ ખેડૂત મિત્ર સાથે આજે વાતચીત કરવી છે, તો સૌપ્રથમ એમનો પરિચય લઈએ. આપનો પૂરેપૂરો પરિચય આપો.
મહેશ ભીમજી વોરા, ગામ શિવરાજગઢ.
બરાબર. બરાબર. મહેશભાઈ, આ વખતે આપણે કેટલા વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે?
પંદરક વીઘામાં છે.
પંદર વીઘાના ઘઉં છે.
હા.
બરાબર. આ ઘઉંની કઈ જાત વાવેતર માટે પસંદ કરી?
ચારસો છન્નું ટુકડી છે, નિગમનું બિયારણ છે.
બરાબર. નિગમનું બિયારણ છે ચારસો છન્નું ટુકડી.
ટુકડી, હા.
બરાબર. આ કેટલા દિવસનો પાક ઊભો છે અત્યારે આપણે?
આ બે મહિનાનો પાક થયો છે.
બે મહિના આજુબાજુનો પાક છે.
હા, એ બે મહિનાનો.
બરાબર. અને તમે વાવેતર કર્યું ત્યારે એક વીઘે કેટલું બિયારણનો ઉપયોગ થયો હતો?
પંદર કિલો ઘઉં વાવેલા છે.
પંદર કિલો એક વીઘે.
એક વીઘે.
બરાબર. અને આ આટલા સારો ઘઉંનો પાક ઊભો છે, એક એક થુંબડે જેની દસથી બાર ડુંડીઓ હોય, નીચેથી જુઓ તો ખૂબ સારી ફૂટ છે અને ખૂબ સારો લીલો છમ ઘેરો ઊભો છે, ક્યાંય આડાવડો પાક નથી, ઊંચો નીચો ઘેરો નથી.
હા, હા.
તો આમાં તમે શું ખાતરોનો ઉપયોગ કર્યો એ ખેડૂત મિત્રોને ટૂંકમાં માહિતી આપો.
આમાં ડીએપી નાખ્યું, પછી યુરિયા નાખ્યું અને આ પાણ પાયું એની પહેલાં એમોનિયા નાખ્યું.
હા, બરાબર. ડીએપી કેટલું નાખ્યું, યુરિયા કેટલું નાખ્યું?
જેટલા ઘઉં એટલું ડીએપી નાખ્યું. મણ ઘઉં હોય તો મણ ડીએપી, યુરિયા મણ.
બરાબર. યુરિયા બરાબર, એટલું યુરિયા.
હા, અને
યુરિયા પાછળથી આપ્યું હતું કે ડીએપીની હારે જ આપી દીધું?
પાછળથી આપ્યું હતું.
બરાબર. પહેલાં પાયામાં ડીએપી, એક મહિનાના ઘઉંથી, ત્યારબાદ યુરિયા પૂરતી ખાતર તરીકે.
એક મહિનાના ઘઉં થયા પછી આપેલું. હા,
બરાબર. ત્યારબાદ એમોનિયમ સલ્ફેટ. એમોનિયા ક્યારે આપ્યું?
એમોનિયા પાણ પાયું ત્યારે આપ્યું. આ ડુંડા નીકળી ગયા પછી.
ડુંડા નીકળી ગયા પછી એમોનિયમ સલ્ફેટ. એ કેટલું નાખ્યું વીઘે?
દસ કિલો.
એક વીઘે દસ કિલો.
દસ કિલો.
એના સિવાય કોઈ પણ દવા ખાતરની ટ્રીટમેન્ટ આમાં?
કાંઈ નહીં, એક અલગ્રીપ છાંટેલી ખડની.
ખડ માટે અલગ્રીપ, બીજું કાંઈ નહીં.
હમ કાંઈ કર્યું નથી.
ખૂબ સરસ પાક ઊભો છે.
હા
આવો ને આવો પાક ખૂબ સરસ ઊભો છે, પરંતુ જે જે ખેડૂત મિત્રોને સેજ જમીન નબળી છે અથવા તો એમને એવું છે કે એના ઘઉંની ફૂટ નથી પકડાતી, જો આ પાકમાં આપણે જુઓ, નીચેથી જુઓ તો દરેક છોડ એ એટલો ફૂટવાળો છે કે એને લીધે ઉત્પાદન વધારે છે.
હા,
જેમ ફૂટ વધારે, જેમ ડાળીઓની સંખ્યા વધારે, એમ એમાં આવતા ફૂલ એટલે કે ફ્લાવરિંગ અને દાણા બેસવાની સંખ્યા વધારે અને એમ જ ઉત્પાદન વધારે. આ ફૂટ વધારવા માટે ઘઉં છે, શિયાળુ પાકોમાં જીરું છે, ધાણા છે, ચણા છે, કોઈ પણ પાકમાં જો આપણે ફૂટ વધારવી હોય એટલે કે પેટા ડાળીઓની સંખ્યા વધારવી હોય તો પ્રોસીડ કરીને જે ફુલવિક એસિડ પ્યોર ફોર્મમાં માર્કેટમાં મળે છે, આ પ્રોસીડ નામનું ફુલવિક એસિડ એ કોઈ પણ પાકમાં, ઘઉંના પાકમાં ખાસ અને કોઈ પણ શિયાળુ પાકોમાં ફૂટ વધારવામાં ખૂબ સારું કામ આપે છે. પચીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે જો એનો છંટકાવ કરવામાં આવે તો નીચેથી જ પેટા ડાળીઓની સંખ્યા એટલી વધે છે કે ખૂબ સારું ફ્લાવરિંગ આવે ને ઉત્પાદનમાં લગભગ તમને દોઢોથી ડબલ ફેર પડે.
પડે.
આપને ઘઉંના પાકમાં કે અન્ય કોઈ પણ પાકમાં કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.